તો અમારે જે અથાણાનો મસાલો બને એ બધું એકસાથે મિક્સ નથી કરતા, આવી રીતે લેયર કરીએ છીએ, તો એનાથી આખું વરસ સારું રહે છે. જો મેથીના કુરિયા, પછી હળદર, હિંગ અને મેથી બી નાખી આખી, એવી રીતે.
આ વખતે બોળો ઝાઝો કરવાનો છે ને તો બે વખત વાળો કરવાનો છે, એકમાં નહીં હાલે.
બે વાર કરવો પડશે. તેલ પાછું ઊંડું ઉતરે નહીં એટલે ને.
એટલે હલાવવાનું પડે ને.
હમ જો આ હિંગ છે. અમારે એકચ્યુઅલી બોળો વધુ ચાલે, કેરી ઉપડે, બોળો ઉપડે. કાં ધ્યાન બી તું હું ઉપાડીશ?
એ કેરી જ પડશે.
તું કેરી જ ઉપાડીશ, તું બોળો ખાઈશ. હા, હવે થોડાક બે ત્રણ મહિના પછી ખાવાનો જ છે આપણે.
આખું
હા, આપણે શ્રીને ચટાડતા એમ કા. તો અહીંયા તેલ મૂકી દીધું છે ગરમ.
આવી તો ગયું છે.
આ મસાલા આટલા હોય છે, તો તેને ખંજવાળે છે. અને આ મીઠું છે
હા, પેલા મીઠું નાખવાનું કરી ગયા.
અને દળેલું મીઠું નહીં, આપણે સિંધવ મીઠું.
સિંધવ છે પણ શેક્યું ભીના જેવું હોય કે નહીં.
ઠીક, હા, એટલે મીઠું શેકું એટલે પછી અથાણું બગડે નહીં. આ ખુલ્લો મારા પપ્પાને દેતી આવું.
ઢાંકી દીધું. તો આજનું જે તાજું માખણ છે એ ચાલી રહ્યું છે. ધ્યાનમભાઈ માખણને ગળ ખાય છે, તાજે તાજું માખણ. કા ધ્યાન માખણ ખાય છે? કા મારા કાનાને બધી ભાવે. કેમ કાના લાડવાય વાળતો જાય મારા કાનો વાળો
કાંઈ ને બધું ભાવે, તીખું ભાવે, તીખું તળું ખાટું બધું ભાવે.
ખારું તુરું કા દીકા. હા, ફોન નહીં, ફોન નહીં, આગો મૂકો આગો.
નહીં નહીં નહીં, ફોન નથી લેવો, ફોન નથી, ફોન નથી લેવો, ફોન નથી.
પાછો એ તો ટ્રેસ કર્યો, બધે ધ્યાન હોય. અને શ્રીબેન ગુડ મોર્નિંગ. જુઓ તો ગુડ મોર્નિંગ કાના. કાની કાની કાનો કાનો તો આર્યો. અને અહીંયા છે કાની.
લે.
પપ્પા પાછળ રાખી છે, આગળ લઈ લો ને આગળ.
બસ લે, હવે વાળી લે.
દાંત કાઢે ગેટ વાળો અને બે વાદળ બે આગળ.
મજા આવી તને? જો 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 જો, એ રડ્યો.
ઊભી રહે, ઓરો રાખ, ઓરો રાખ ની પણ.
એના આંખમાં આવે. આ ધ્યાનુડી ક્યાં બેઠી? ક્યાં બેઠી? ક્યાં બેઠી? હે, એને કવરાવે હે ટોપી રહેવા દે. પાણી ભરવું છે એમાં? હે, ના ઉતારે.
મેળ આવી જાય તો આવી જાય.
તો હવે આજે અમે ચાલ્યા ઉના, અને પછી ઉના થોડું રોકાવાનું છે, મામા મહિનો પૂરો કરવાનો છે. જો આ અમારો સામાન બામાન પેક થઈ ગયો અને ધ્યાનમભાઈનું ઘોડિયું પણ લેવાઈ રહ્યું છે સાથે. શ્રીબેન રેડી? નહીં હો, એ ખાવાનું નથી, મૂકી દો અહીંયા. તો દેવા દાદા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સરોજ માસી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હા.
એકચ્યુઅલી અમે આવી ગયા ક્યારના, જમી લીધું, બધું પતી ગયું, પણ ધ્યાનમભાઈ એટલી ડમરી ચડાવીને કે કાંઈ શૂટ ના થવા દીધું.
હમ.
અને હવે ધાર્મિક જાય છે ફરી પાતા પર, તો હવે એનું વ્લોગિંગ હું એને હમણાં થોડાક દિવસનું હેન્ડ ઓવર કરવાની છું, તમારે કરવાની છે, બરાબર? હવે બાકી તો મંજુબાન બધા બહાર રમે છે. ચોરિયા મંજુબા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અને અહીંયા તીર્થ ને શ્રી ને જો બધા પલટન રમે છે. શ્રી પપ્પા જાય છે, બાય બાય કહી દે. ચલો બાય.
હું પછી ના, હું હવે જાઉં પછી અંધારું પછી. હા હા, બધા આવે ખબર છે.
એકવાર બેટનો વારો લ્યો.
હમ
તો મારે મારો દાવ તું લઈ લે, તારે ડબલ ડબલ લઈ લેવાનો. ઓકે, મારો તું લઈ લે. થઈ ગયા વીસ પાંચસો થઈ ગયા. બસ રેડી રેડી.
એક નામ રાખી.
આડા હો ટોપી લગાવે તો તો બબે બના ખાય, ડબલ ઘી થઈ જાય.
એ આપણે લોકોને શું બનાવે, બીને શું ન બનાવે.
ઘી ન બને, ઘી જેવું બને. ભગવાન બનાવે એ થાય. આ લોકોને બનાવે, લોકોનું જો બનાવી નાખે.
બોળામાં ચટણી ભેળવી એટલે એકદમ લાલ કલર આવી ગયો.